Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ત્રીજી એપ્રિલ અને ગુરુવાર. જીરામાં ત્રણ વેપારીઓએ તેમના મત વ્યક્ત કર્યા છે, ઊંઝા, રાજકોટ અને રાજસ્થાનના. તેમના મત જોઈશું, પણ પહેલાં કાલે તેજી આવી એનું શું કારણ આપવામાં આવ્યું એ જોઈએ તો જીરુની બજારમાં ઊંઝામાં ખુલતાની સાથે તેજીનો માહોલ છવાયો હતો. ખાસ કરી વાયદામાં સટ્ટાકીય મુવમેન્ટ મોટી હતી અને બજારમાં આગામી દિવસોમાં હજી પણ સટ્ટો જામે તેવી ધારણા છે. જીરુમાં ફંડામેન્ટલ પણ મજબૂત બનતા જશે અને વાયદામાં સટ્ટાકી લેવાલી પણ વધી રહી છે. નવી સિઝન પહેલાં એપ્રિલ વાયદાની એક્સપાયરી આ મહિને આવવાની અને જેમને ફોરવર્ડના વેપાર કર્યા છે તેને ડિલિવરી લેવી પડશે, જેને કારણે બજારમાં મજબૂતાઈની ચાલ જોવા મળી રહી છે. આગળ ઉપર જીરુની બજારમાં હવે વેચવાલી કેવી આવે છે તેના પર આધાર છે. રાજસ્થાનના જીરુની ક્વોલિટી ઉપર બજારનો આધાર રહેલો છે. બેન્ચમાર્ક જીરુ વાયદો રૂપિયા સાતસો ચાલીસ વધી બાવીસ હજાર નવસો વીસની સપાટી પર બંધ રહ્યો હતો. જો વાયદા ટેકનિકલ બે દિવસ ત્રેવીસ હજારની સપાટીને ક્રોસ કરશે તો આગળ ઉપર જીરુની બજારમાં વધુ સુધારો જોવા મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. હવે વેપારીઓના મત જોઈએ. ઊંઝાના director fish convener, Unjha market યાર્ડના વેપારી એસોસિએશનના ઓનર, તેમનું શું કહેવાનું છે એની હાઇલાઇટ જોઈએ તો જીરુની બજારમાં વાસ વાયદામાં સટ્ટાકી લેવા લઈને પગલે હાજર બજારમાં રૂપિયા દોઢસોથી બસોનો સુધારો દેખાયો હતો. જીરુના ભાવ ઊંચા ઊંઝામાં આજે મણના એકતાલીસો સવારે ખુલ્યા હતા, જે સાંજે વધી બેતાલીસો પચાસથી તેતાલીસો સુધી કોટ થયા હતા. જીરુની આવકો આજે માર્ચ એન્ડિંગમાં રજા બાદ ઊંઝામાં ત્રીસ હજાર બોરી થઈ હતી, જે ધારણા મુજબ જ આવી હોવાનો અંદાજ છે. જીરુમાં ગુજરાતનો પાક સારો છે, પરંતુ રાજસ્થાનમાં જીરુના પાકમાં ઉતારા ઓછા આવી રહ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. જે વિસ્તારમાં પાસોદરા વાવેતર થયા છે ત્યાં મુશ્કેલી છે. રાજસ્થાનમાં ચાલીસ ટકા વાવેતર આ વર્ષે પાછોતરું થયું છે. દેશમાં જીરુના પાકનો અંદાજ માર્ચની શરૂઆતમાં સત્તાણું લાખ બોરી આવ્યો હતો, પરંતુ તેમાં દસ લાખ બોરીનો ઘટાડો આવી શકે છે. તેમ સત્યાસીથી અઠ્યાસી લાખ બોરી જીરું ગુજરાત અને રાજસ્થાનમાં થઈને આવે તેવો અંદાજ છે. ગુજરાતમાં જીરુનો પાક પિસ્તાળીસ લાખ બોરીનો આવે તેવો અંદાજ છે, જ્યારે રાજસ્થાનના જીરુનો પાક ચાલીસથી બેતાળીસ લાખ બોરી જ આવે તેવી ધારણા છે. રાજસ્થાનમાં જીરુના પાકમાં ગડબડ થઈ હોવાનો અંદાજ છે. ગુજરાત અને રાજસ્થાનમાં મળી સમગ્ર ભારત ગુજરાતમાં અઢારથી વીસ લાખ બોરી જીરું બજારમાં આવી ગયું છે. જીરુના ભાવ વધ્યા હોવાથી આગામી દિવસોમાં આવક કેવી થાય છે એ જોવાનું રહેશે. જીરુની આવકનો અંદાજ પાંચથી વીસ એપ્રિલ દરમિયાન કેવી આવે છે તે જોવાનું રહેશે. જીરુની બજારમાં ખેડૂતોનો મૂડ આ ભાવથી કેવો છે તેનો અંદાજ આગામી એક અઠવાડિયામાં આવી જશે. જીરુની બજારમાં મંદી થાય તેવા સંજોગો નથી. એપ્રિલમાં ફોરવર્ડ વેપારો સારા થયા હોવાથી વાયદામાં ડિલિવરી પણ અનેક બાયરોને લેવી પડશે. જીરુમાં નવા નિકાસ વેપાર નથી, પરંતુ જે જૂના થયા હતા તેની ડિલિવરી આવી રહી છે.
હવે જોધપુરના દિનેશ ટ્રેડિંગના વેપારીનો શું મત છે, એની હાઇલાઇટ જોઈ. રાજસ્થાનની મંડીમાં જે આજથી બજારો ચાલુ થયા છે અને જોધપુર મંડીમાં પાંત્રીસો બોરીની આવક થઈ હતી અને જીરુના ભાવ એવરેજ એકવીસ હજારથી બાવીસ હજાર પાંચસો વચ્ચે ચાલી રહ્યા છે. જીરુની બજારમાં હવે આવકો કેવી થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. રાજસ્થાનમાં જીરુની અત્યારે જે આવક થાય છે જેમાં નબળા માલ વધારે આવી રહ્યા છે, ઉતારા પણ ઓછા આવી રહ્યા છે. રાજસ્થાનમાં જીરુના વાવેતર વિસ્તારમાં આ વર્ષે દસ ટકાનો વધારો થયો હતો, પરંતુ ઉતારામાં ત્રીસ ટકાનો ઘટાડો થયો હોવાથી પાક ઓછામાં ઓછો ત્રીસ ટકા ઓછો આવે તેવી ધારણા છે. રાજસ્થાનમાં સામાન્ય રીતે પાંચ ડિસેમ્બર આસપાસ વાવેતર પૂર્ણ થતા હોય છે, પરંતુ તે વાવેતર ફેલ થતાં ખેડૂતોએ વીસમી ડિસેમ્બરે ફરી વાવણી કરી હતી, જે વીસ દિવસ લેટ થઈ હોવાથી વાતાવરણ તેમને અનુકૂળ આવ્યું નથી. પરિણામે તેમાં ઉતારા અને ઉગાવવાનો પ્રશ્ન ઊભો થયો છે. જેસલમેર વિસ્તારમાં તો ઉતારામાં ચાલીસથી પચાસ ટકાનો ઘટાડો થયો છે. રાજસ્થાનમાં જીરુનો પાક ચાલીસથી પિસ્તાલીસ લાખ બોરી જ આવે તેવો અંદાજ છે, જ્યારે ગુજરાતમાં ચાલીસ લાખ બોરી પાક આવશે. રાજસ્થાન અને ગુજરાત મળી કુલ એંશીથી પંચ્યાસી લાખ બોરીનો પાક આવે તો અંદાજ અત્યાર સુધી પાકની સ્થિતિ મુજબ લાગી રહ્યો છે. દેશમાં જીરુની વાર્ષિક વપરાશ નેવું લાખ બોરીની છે. ચાલુ વર્ષે કેરી ઓવર સ્ટોક પણ વીસ લાખ બોરીનો જોવા મળ્યો છે. દેશમાં ચાલુ સિઝનમાં અત્યાર સુધીમાં જીરુની કુલ વીસ લાખ બોરીની આવક સંપન્ન થઈ ચૂકી છે, જેમાંથી બાર લાખ બોરી જીરું ડોમેસ્ટિક ખપત અને નિકાસ વપરાશ થાય છે, જ્યારે છ લાખ બોરીનો સ્ટોક ઊંઝામાં થયો છે અને બે લાખ બોરીનો સ્ટોક અન્ય સેન્ટરમાં થયો છે. જીરુની બજારમાં ગયા વર્ષે માર્ચ મહિનામાં નિકાસ વેપાર સારા થયા હતા, પરંતુ આ વર્ષે રમઝાન મહિનો હોવાથી નિકાસ થઈ નથી. આ વર્ષે જીરુમાં એપ્રિલ અને મે મહિનામાં ફોરવર્ડ વેપાર સારા થયા હોવાથી નિકાસ સારી થવાનો અંદાજ છે. જીરુની એપ્રિલ મહિનામાં કુલ પંદરથી સત્તર લાખ બોરીની આવક થશે, જેમાંથી નિકાસકારો, સ્ટોકિસ્ટો અને મોટી મસાલા કંપનીઓની ડિમાન્ડ રહેવાની છે. જીરુની બજારમાં હવે મંદી થવાના કોઈ ચાન્સ નથી. જીરુ વાયદામાં વીસ હજારની મંદી નથી ને ઉપર એપ્રિલ મે મહિના દરમિયાન પચીસથી છવ્વીસ હજારનો ભાવ જોવા મળે તેવી સંભાવના છે. એમનો પણ સારો મત છે. હવે મિત્રો, આપણે રાજકોટના વેપારીને જોઈ લઈએ. ડાયરેક્ટ ડાયરેક્ટર વીબ ગ્યોર એગ્રો કોમોડિટી. જીરુની બજારમાં આજે પહેલો દિવસ હતો અને ખાસ કોઈ મોટી આવકો થઈ નથી. જીરુની બજારમાં પાકનો જે રિપોર્ટ આવતા હતા તેના કરતાં બજારમાં ચાલ ઊંધી છે. જીરુની બજારમાં અત્યારે ડિમાન્ડ સારી છે અને લોકોને આ ભાવને બોટમ જ ગણતા હતા. જીરુમાં ચાર હજારની અંદરના ભાવ બોટમ ગણે છે. જીરુની બજારમાં સ્ટોકિસ્ટોની અને લોકલ માર્કેટની ગ્રાહકી સારી છે અને ક્યારેક નિકાસકારો ખાસ કોઈ મોટા વેપાર નથી. જીરુમાં નિકાસ વેપારો ગલ્ફફૂડ સમયે અને ગલ્ફફૂડ પહેલાં જે વેપારો થયા હતા તેના શિપમેન્ટ હવે શરૂ થયા છે. આ વેપારીઓ એકસો પંચાણુંથી બસો પાંચ પ્રતિ કિલો વચ્ચે થયા હતા. હાલ જીરુના ભાવ રૂપિયા બસો પચીસ પ્રતિ કિલો ચાલે છે. જીરુની બજારમાં બાયરોને ભારતમાંથી જે ખોટા રિપોર્ટ ગયા હતા, જેને કારણે હાલ બાયરો નવા વેપાર કરવા માટે તૈયાર નથી.
જીરુની બજારમાં ઉતારાની ફરિયાદો આવી રહી છે અને ઉતારા ધારણા કરતાં નબળા આવે છે. પાસોતરા જીરું જે વાવેતર થયા તેમાં ઉતારાની મોટી ફરિયાદ મળી રહી છે. મોરબી સહિતના વિસ્તારમાં જીરુમાં માત્ર વીઘે ત્રણથી ચાર જ મણના ઉતારા આવ્યા છે. સામાન્ય રીતે ચારથી આઠ મણના ઉતારા આવતા હતા. જીરું બજારમાં ગુજરાતનો પાક પાંત્રીસ લાખ બોરી આસપાસ જ આવે તેવો અંદાજ છે, જ્યારે રાજસ્થાનમાં પિસ્તાલીસ લાખ બોરીનો પાક આવે તેવી ધારણા છે. જીરુમાં બંને રાજ્યોની મળી કુલ સિત્તેરથી પંચોતેર લાખ બોરી વચ્ચે જ આવે તેવી ધારણા છે. બીજી તરફ જીરુનો કેરીઓવર સ્ટોક વીસ લાખ બોરી હોવાનો અંદાજ. જીરુની બજારમાં આગળ ઉપર આ ભાવથી વધવાની જગ્યાએ કિલોએ રૂપિયા પાંચ અને ઘટવાની જગ્યાએ કિલોએ રૂપિયા દસની છે. ગુજરાતમાં જીરુની આવકો હજી પંદર દિવસ સારા રહે તેવી ધારણા છે. જીરુની બજારમાં જેમને ઉતારા સારા આવ્યા છે તેવા ખેડૂતોએ રૂપિયા બેતાલીસોના ભાવથી વેચાણ કરી શકે છે, પરંતુ જેમને ઉતારા ઓછા છે તેવા બજારમાં વેટ એન્ડ વોશની સ્થિતિ ધરાવી શકે છે. જીરુમાં રમઝાન પૂરો થવાથી હવે ગલ્ફની નિકાસ માંગ પણ થોડી આવી શકે છે. હવે બકરી ઈદ આવશે અને તેની માંગ આગામી પંદર દિવસ પછી શરૂ થાય તેવી ધારણા છે. ચાઇના પાસે પણ હવે જૂનું જીરું પૂરું થવામાં છે, જેને પગલે તેમણે ભારતમાં જીરું ખરીદવા માટે આવવું પડશે. એપ્રિલ મે મહિનામાં જીરુની નિકાસ સારી થાય તેવો અંદાજ છે. આ હતા મિત્રો વેપારીઓના મત. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.